રોહિત ઉતારવી કૃષ્ણ હરખી રાખી ઉતારજે. આમ ઊભો ફોન રાખ એટલે આખો ફોન આવશે, બધો આવી જશે.
તો એ મારે બધું આવી જાય. રે હું અહીંયા ચૂલાઈ લઉં.
બસ લે, બસ એટલે આવડે જશે.
કાર્તિક લે, પકડ ફોન પકડ, લે હું તારો વિડીયો બનાવું. સામું જો,
ઉભો રહે.
બસ લે ફોન પકડ, હું બનાવું. લે મારો બનાવ.
લે
આમ નહીં આમ કેમેરા દો હાથમાં, કેમેરા દો હાથમાં.
લે,
એક્સપ્રેશન તમને ના આવડે એવું.
આપણે વિડીયો તો ચાલુ છે. એટલે મોટા તું આમ ખાલી ઊભો કેમેરા રાખીને તું આમ કરીને એટલે બધું આવી જશે. આમ ઉપરથી લઈ નીચે સુધી એ બધું અત્યારે ના લઈ જવાનું, વળતી ફેર આવશે જ તે. જો આમ રિટર્નમાં આવશે એક બાજુ.
તો મિત્રો આપ જોઈ શકો છો બેટ દ્વારકાની અંદરનો નજારો, જે આપ લોકોને
પેલા આમ લેજે, આજુ લેજે ને પછી આ લેજે. આ પોસ્ટર લઈને પછી સીધી લેજે. તો ગોપીઓ સાથે રાસલીલા કરતા 51 કે 1600.
ચીર હરણ લીલા નકા કરે છે. અહીંયા નહીં ઉપર તમારે બેનો આવજો.
મસ્તી નહીં લે, એના વિડીયોમાં હોય યાર. તો વિવિધ વસ્તુઓ જોઈ શકો છો. આ છે ભગવાન કૃષ્ણનું વાહન ગરુડ, જગતગુરુ શંકરાચાર્ય, ભગવાનનો વામન અવતાર, રામાનુજાચાર્ય, મહાવીર સ્વામી. અંકિત, અંકિત સ્લો ચાલજે, આપણે બે જવી ધીમે ધીમે, બરોબર. વલ્લભાચાર્ય તમે જોઈ શકો છો. नारायण मुनि आप देख सकते हैं। श्री त्रिऋषि, ये है ભારદ્વાજ ઋષિ, આ છે વિશ્વામિત્ર ઋષિ, આ છે ભૃગુ ઋષિ. એકદમ શાંતિનો માહોલ છે મિત્રો. આ છે સોનાની દ્વારિકા ભગવાન શ્રી કૃષ્ણની, જેની ટિકિટ છે ફક્ત 40 રૂપિયા એક જણની. તો આપ પણ તમારા પરિવાર સાથે આવી શકો છો. તો ગાઈજીસ ઓલા બધા ક્યાં ગયા? શાંતિ રાખ, જવાય આમ. તો મિત્રો આપ જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ.
માં ધનલક્ષ્મી છે, રાધા કૃષ્ણ. આ છે માં વિજયલક્ષ્મી. અને અચાનક જ લાઈટ ચલી ગઈ. આગળનો વિડીયો પછી બનાવશું. ઘડીક ચાલુ કરી મારું શું પ્લેસ છે. પણ બસ ફ્લેશ લાઇટ ચાલુ. લાઇટ જવાના કારણે મિત્રો સરખું દેખાશે નહીં. સમાપ્ત થાય છે મિત્રો.